જેમાં લોકસભા ચૂંટણીની ગરમા ગરમી વચ્ચે રાજ્યમાં પહેલી વખત નેતાઓના પ્રચારના બદલે નેતાઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. હવે રાજકોટમાં ક્ષત્રિય વકીલ ફાઉન્ડેશને વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિય વકીલ ફાઉન્ડેશને રાજપૂત સમાજ પર ખોટા કેસ થાય તો ફી લીધા વિના કેસ લડવાની જાહેરાત કરી. ક્ષત્રિય વકીલ ફાઉન્ડેશને વિરોધને લઈને કલેક્ટર સમક્ષ ખોટા કેસ ન કરવા રજૂઆત કરી. આ પ્રસંગે ક્ષત્રિય વકીલના સંગઠને પરશોત્તમ રૂપાલાની ટિકિટ નહીં બદલાય તો કાયદાકીય લડતની ચીમકી પણ ઉચ્ચારી.
તાજેતરમાં જે પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ વિશે જે અપમાનજનક શબ્દો જે વાપર્યા છે એને ક્યારેય માફ કરી શકાય તેવા શબ્દો નથી. અમારે વ્યક્તિગત પરસોત્તમભાઈ રૂપાલા સાથે જ વાંધો છે, કોઈ અન્ય સમાજ સાથે કોઈ વાંધો નથી, પટેલ સમાજ સાથે કોઈ વાંધો નથી, ભાજપના મુખ્ય જે કરતા પાટીલ સાહેબ પણ સામે કોઈ વાંધો નથી અને ભાજપના અમે સમર્થકો છીએ, ભાજપનો પણ હું કાર્યકર છું. આ બાબતે જે પરસોત્તમભાઈએ જે અમારા બેન દીકરીઓ વિશે જે ટિપ્પણીઓ કરી છે એને ક્યારેય પણ માફ કરી શકાય તેમ નથી. એટલે અમારી એક જ માંગ છે કે આ એની ટિકિટ રદ કરવામાં આવે. એના અનુસંધાને અમે આજરોજ રાજકોટ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અમે રાજકોટ ક્ષત્રિય એડવોકેટ ફેડરેશન સમિતિ ચલાવીએ છીએ અને સુપ્રીમ કોર્ટ સુધી જો આ બાબતે લડાઈ આપવાની હશે તો અમે ચોક્કસ આપીશું.